તો મેકુલભાઈ દુકાને મેકુલભાઈ કરે છે નાસ્તો.
મોર બજાયા મોતી રે જાને. ઘોડે મારું પટ્ટું દહીં નીકળું ખાટું ખાડું ગોડું ખવાય.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં દસો. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. છેલ્લે સુધી બન્યા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. તો આપણે અત્યારે વીયા હતા વાડીએ આજે, કારણ કે આજે છે નવરાત્રિ. અમારે તો કાલ ચાલુ થઈ છે, આજે નવરાત્રિ થઈ ગઈ છે ઘણા ગામમાં. અમારે એક દી વાયા હોય, અમારે દશેરાના દી રાવણ આવે. તો વ્લોગમાં આગળ સુધી બન્યા રહેજો અને અમારો વ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આપણે અત્યારે વીયા હતા વાડીએ નીણનું કરવા.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूँ।
તો આપણે નીણ લઈને ગયા છે, હવે નાખી દીધી છે ભેંસોને નીણ. અને હવે આપણે જવું છે ઘીરે, કારણ કે ઘીરે જવાનું છે એક ઠેકાણે સારી મતમાં.
अरे हम तो फकीर आदमी हैं, झोला लेके चल पड़ेंगे जी।
આપણે ગયા હતા આપણા મોટરસાઇકલે.
अभी मजा आएगा ना भिड़ो।
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ગયા હતા મેકુલભાઈની દુકાને. મેકુલભાઈ કરે છે નાસ્તો, નાના છોકરાનો પાક ખાય છે. થોડો બીજો ફેંકી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હા, તો આપણે ગયા હતા પાછા મેકુલભાઈની દુકાને, કારણ કે જો કાલ નવરાત્રિ ચાલુ થાય છે, આપણે કાલ માંડવી રોપવાની, તો આપણે ગયા હતા સોરે.
अभी मजा आएगा ना भिड़ो।
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूँ।
કેમ છો બધા? કે તો કેમ છો બધા? મજામાં? એ એ રે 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 આપણે રાખી છીએ ભાણુભાને. જો આપણે આવી ગયા હતા ભાણુભાને રાખવા.
અમારે જો આ રહ્યું એક, આ અમારે પોવાતું જ નથી, આને તેડીને જ રખડવું પડે. હાલો જલ્દી. આપણે જઈએ હતા મેકુલભાઈની દુકાને, કારણ કે કાલ નવરાત્રી ચાલુ થાય. આપણે અત્યારે વીએ અહીંયા.
अभी मजा आएगा ना भिड़ो।
મોર બજાયા મોતીડે જાનૈયા આયા હોળ રે, હોળ ઉપર ચુંદડી ચોખા ભાત રે, ભાતે ભાતે ભડાક લાગ્યા વેલ દડુકી જાય રે, વેલમાં બે વાણી લાગ્યા દરિયા લગતા જાય રે, કાગરમાં બે કૂતરી ઉકાઈ રમતી જમતી જાય રે, રમતી હોય તો રમવા દેજો, જમતી હોય તો જમવા દેજો.
એ આમ
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ડોક્ટર આપે ટીકડી, જીવે તમારી દીકરી, દીકરી દીકરી દિવાળી, સોનન કાગડી દિવાળી, સોનું પેલું છે રે દીવા ભરડે.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ઘોડે મારું પાટું, દહીં નીકળું કાટું, ખાડું ગોડું ખવાય નહીં, ડોક્ટર પાસે જવાય નહીં, ડોક્ટર આપે દીકરી, જીવે તમારી દીકરી, દીકરી દીકરી દિવાળી, સોના કાગડી શિવાળી, સોનું પડ્યું છે રે દીવા ભરડે.
જો આ નવરાત્રી હોવાના કારણે આગળ વિડીયોમાં જોઈજો. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સાંજના હાથ. આપણે સાત વાગ્યે વ્લોગ પૂરો કરીએ છીએ. અમારો વ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂર જણાવજો અને કાલના વ્લોગમાં બન્યા રહેજો.